કે તમે સાંભળ્યું જ હશે, ચોર્યાસી લાખ યોનિ હોય છે. દરેક પ્રાણી, દરેક જીવનું એક એક ડગલું આત્માની યાત્રાનો ભાગ હોય છે. પણ શું તમે વિચાર્યું છે કે આ ચોર્યાસી લાખ યોનિને પાર કરવામાં આ આત્માને કેટલો સમય લાગતો હશે? તો સાહેબ, પુરાણોનું માનીએ તો આ આત્માને ચોર્યાસી લાખ યોનિઓ પૂરી કરવામાં સો કરોડ વર્ષ લાગે છે. અને ત્યારબાદ મળે છે એક માનવ જીવન, એક એવું જીવન જેમાં આત્મા મોક્ષ તરફ જઈ શકે છે. હવે થોડી કલ્પના કરો કે સતયુગ સત્તર લાખ અઠ્યાવીસ હજાર, ત્રેતાયુગ બાર લાખ છન્નું હજાર, દ્વાપર યુગ આઠ લાખ ચોસઠ હજાર અને કળયુગ ચાર લાખ બત્રીસ હજાર. આ ચાર યુગ મળીને થાય છે તેતાલીસ લાખ વર્ષ. અને આપણે અત્યારે જ્યાં છીએ એ છે કળયુગ. અને આપણે જો આ માનવ જીવન ગુમાવી દીધું ને, તો હવે પછી આગળનું મનુષ્ય જીવન આપણને લગભગ બસો વીસ કળયુગ પછી મળશે. અને એટલે જ અત્યારે જે આપણે જીવી રહ્યા છીએ એ એક જીવનનો અમૂલ્ય અવસર છે. ધર્મને સમજવાનો, કર્મને સુધારવાનો અને મોક્ષ તરફ આગળ વધવાનો એક સારો એવો રસ્તો છે. જરા વિચાર કરો, શું તમે આજની આ બધી મોહમાયાની માયાજાળમાં ફસાઈને આ અવસરને જતો કરશો? આવો અવસર હવે નહીં મળે, નહીં મળે.